બિઝનેસ કરવો હોય તો ગુજરાતીના લોહીમાં છે એવું થઈ ગયું એમ. બંને એમબીએ કરેલું છે, એટલે એ દિવસે જોબ કરે છે બેંકમાં અને મારે ટેક્સટાઇલનો બિઝનેસ છે.
તો
બસ મજામાં. મારું નામ જલ્પા છે, અમારા નણંદ છે, એમનું નામ કોમલ છે. નણંદ ભોજાઈનો સાથે બિઝનેસ હોય.
ને હા, હે ને?
હા, ના ના, અમારા અમારામાં એવું નથી. એ જનરલી તેલ મસાલાવાળા ખમણ કહેવાય આને.
અચ્છા.
અમે ઘરેથી ખમણ બનાવીને લાવીએ. એમબીએ કરેલું છે, બંને એમબીએ કરેલું છે. દિવસે જોબ કરે છે બેંકમાં અને મારે ટેક્સટાઇલનો બિઝનેસ છે. શોખ પડે પણ કેવું કે શોખની વસ્તુ છે, આ શોખની વસ્તુ છે થોડી, એટલે મજા આવે એમ.
હા,
બિઝનેસ કરવો હોય તો ગુજરાતીના લોહીમાં છે એવું થઈ ગયું એમ. સાંજે આઠ વાગ્યાથી રાત્રે એક વાગ્યા સુધી.
અચ્છા. અને ઘરે જ બનાવે?
હા, ખમણ ઘરેથી જ બનાવીએ છીએ. ખમણ નહીં, બધું જ ઘરેથી બનાવીએ છીએ. સેવ ને બધો મસાલો બધું.
શું વાત છે, સેવ બી ઘરેથી ને જ?
હા, બધું બધું જ ઘરે.
અચ્છા
પછી ઘરે અમારે બંનેને સાસુ છે તો એ સપોર્ટ કરે એવું. આ મસાલો મતલબ બધું જ ઘરની વસ્તુ છે, મતલબ કોઈ બહારની વસ્તુ કે એડેડ ફ્લેવર્સ કે એવું કંઈ જ નહીં. અને સાથે ગ્રીન ચટણી છે, લસણવાળી ચટણી છે, મરચાં અને કાંદા ઘરેથી જ બનાવીએ છીએ.
અચ્છા, ઓકે.
આઠથી એક વાગ્યા સુધીનો.
સુવાનું, સુઈને પાછું પાછું બિઝનેસ ઉપર જવાનું.
હા.